નમસ્કાર મિત્રો, શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ સાયન્સ કોલેજ પાલનપુરમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે C C C H five zero one inorganic કેમિસ્ટ્રીના unit number બે કાર્બધાત્વિક સંયોજનોનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. અગાઉ આપણે લિથિયમના કાર્બધાત્વિક સંયોજનો અંગેની ચર્ચા કરી હતી. હવે એલ્યુમિનિયમ ધાતુના કાર્બધાત્વિક સંયોજનોની ચર્ચા કરીશું. આલ્કાઇલ એલ્યુમિનિયમ ખૂબ જ મોટા પ્રમાણમાં ઔદ્યોગિક સ્તરે નિર્માણ કરવામાં આવે છે અને સૌપ્રથમ ઈસવીસન અઢારસો ને પાસઠમાં એલ્યુમિનિયમ તથા મિથાઇલ મર્ક્યુરીની પ્રક્રિયાથી ટ્રાયમિથાઇલ એલ્યુમિનિયમને સંશ્લેષિત કરી અને બનાવવામાં આવ્યો હતો. તો એલ્યુમિનિયમના કાર્બધાત્વિક સંયોજનોની બનાવટ માટેની પદ્ધતિનો આપણે ચર્ચા કરીશું મિત્રો. તો સૌથી પહેલાં જોઈશું તો બુકટોન અને ઓડલિંગની પદ્ધતિ દ્વારા એલ્યુમિનિયમના કાર્બધાત્વિક સંયોજનો પ્રયોગશાળામાં બનાવવામાં આવે છે. બુકટોન અને ઓડલિંગની પદ્ધતિની પ્રક્રિયા જોઈશું મિત્રો. તો twice A L plus three M E two H G gives eighty to ninety અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા થશે, એંસીથી નેવું અંશ સેલ્સિયસ તાપમાને, અને આપણને નિપજ મળશે twice M E two Al plus three Hg, mercury મુક્ત થશે. એ જ પ્રમાણે બીજી પદ્ધતિ છે એલ્યુમિનિયમની આલ્કિલ હેલાઇડ સાથેની પ્રક્રિયાથી આલ્કિલ એલ્યુમિનિયમ હેલાઇડ બને છે, જેની સોડિયમ સાથેની પ્રક્રિયાથી આલ્કાઇલ એલ્યુમિનિયમ પ્રાપ્ત થાય છે. પ્રક્રિયા જોઈશું મિત્રો. Twice A L plus three R X gives R three A L two X three. બીજી એક પ્રક્રિયા થશે, જે નિપજ મળે છે એની ફરીથી સોડિયમ સાથે પ્રક્રિયા થઈ અને R three A L two X three plus three N A gives R three A L plus three N A X plus A L. ત્યાર પછી મિત્રો મેગ્નેશિયમ તથા એલ્યુમિનિયમની મિશ્ર ધાતુની આલ્કિલ હેલાઇડ સાથેની પ્રક્રિયા થઈ આલ્કાઇલ એલ્યુમિનિયમ પ્રાપ્ત થાય છે. પ્રક્રિયા થશે મિત્રો A L twice M G three plus six C two H five C L gives twice C two H five thrice Al plus three M G C L two.
આલ્કિન તથા હાઇડ્રોજન અને એલ્યુમિનિયમની પ્રક્રિયાથી પણ આલ્કાઇલ એલ્યુમિનિયમ મળે છે. તો પ્રક્રિયા થશે મિત્રો, Al plus three by two H two plus three C H two double bond C H two gives એંસી અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા થશે અને નિપજ મળશે C two H five thrice Al. આ થઈ મિત્રો એલ્યુમિનિયમના કાર્બધાત્વિક સંયોજનોની બનાવટ વિશેની ચર્ચા. હવે જોઈશું એના ભૌતિક ગુણધર્મો વિશે. તો સામાન્ય તાપમાને ટ્રાયમિથાઇલ એલ્યુમિનિયમ એક ગતિશીલ પ્રવાહી છે. બેન્ઝીનના દ્રાવણમાં તે ડાયમર સ્વરૂપે જોવા મળે છે. મિત્રો, કાર્બ એલ્યુમિનિયમના સંયોજનોની સંરચના વિશે ચર્ચા કરીશું. તો ટ્રાયમિ ફક્ત ટ્રાયમિથાઇલ એલ્યુમિનિયમની સંરચનાનું આપણે વર્ણન કરીશું. તે બેન્ઝીનના દ્રાવણમાં ડાયમર સ્વરૂપે જોવા મળે છે, પરંતુ વાયુ સ્વરૂપમય અવસ્થામાં એ મોનોમર અને ડાયમર વચ્ચે સંતુલન સ્થપાય છે, એટલે તે દ્વિલક તથા એકલકની વચ્ચે સંતુલન સ્થપાઈ જાય છે. ડાયમર એટલે એક જે મોનોમર હોય એવા પ્રકારના બે મોનોમર ભેગા મળી અને ડાયમર ડાયમર બનાવશે. તો દ્વિલક સ્વરૂપે જ્યારે હશે ત્યારે તેની તેનું અણુસૂત્ર M E six Al two હશે અને એકલકમાં હશે ત્યારે twice M E three Al સ્વરૂપે જોવા મળશે. ટ્રાય આલ્કાઇલ એલ્યુમિનિયમ સંયોજનોમાં જોડાવાની માત્રા કોઈપણ હાઇડ્રોકાર્બનમાં જુદી જુદી હોય છે, જે આપ જોઈ શકો છો એ પ્રમાણેની સિરીઝમાં જોવા મળશે. તો સૌથી પહેલાં methyl, ethyl, isopropyl, tertiary butyl આ પ્રકારનો એનો ક્રમ રહેશે. એક્સરે વિવર્તનના અભ્યાસ પરથી મિથાઇલ એલ્યુમિનિયમની સંરચના આપ આકૃતિમાં જોઈ શકો છો એ પ્રમાણે નક્કી થયેલ છે. મિથાઇલ એલ્યુમિનિયમ જ્યારે દ્વિલક સ્વરૂપે હોય ત્યારે એની ગોઠવણી M E three Al two પ્રકારની હશે. તો બે એલ્યુમિનિયમ વચ્ચે બે મિથાઇલ સમૂહ એ પુલ રૂપે જોડાયેલા હશે અને એક એલ્યુમિનિયમની સાથે બે મિથાઇલ સમૂહ ટર્મિનલ સ્વરૂપે જોડાયેલા હશે. કાર્બન એલ્યુમિનિયમ કાર્બન એલ્યુમિનિયમ વચ્ચેનો જે ખૂણો હશે એમનો બંધ કોણ, એ બંધ કોણ seventy four point five degree જોવા જેટલો જોવા મળશે. મિથાઇલ એલ્યુમિનિયમ અને મિથાઇલ વચ્ચેનો જે બંધ કોણ છે, જે ટર્મિનલ સ્વરૂપે જોડાયેલા છે, એ એકસો ત્રેવીસ અંશ સેલ્સિયસ અંશ જેટલો જોવા મળશે.
દ્વિલકમાં બંધની પ્રકૃતિને ત્રિકેન્દ્રીય આણ્વીય કક્ષકની ધારણા પરથી સમજાવી શકાય છે. પ્રત્યેક એલ્યુમિનિયમની સંયોજક સંયોજકતા કક્ષામાં એસપી થ્રી સંકરણ દ્વારા ચાર સંકૃત કક્ષકો મળે છે, જેમાંથી બે એસપી થ્રી સંકૃત કક્ષકો બે અંતિમ મિથાઇલ એલ્યુમિનિયમ બંધ બનાવે છે, જે ટર્મિનલમાં હશે. આ બંધની સામાન્ય બંધોની માફક દ્વિકેન્દ્રીય બંધ છે. બાકીની બે એસપી થ્રી સંકૃત કક્ષકો બે ત્રિકેન્દ્રીય બંધ એલ્યુમિનિયમ મિથાઇલ એલ્યુમિનિયમ જે ટર્મિ પુલ રૂપે જોડાયેલા છે તે બનાવવામાં વપરાય છે. ત્રિકેન્દ્રીય બંધ ત્રણ પરમાણુ વચ્ચે બનેલ બે ઇલેક્ટ્રોન ધરાવતું એકલ બંધ છે. આમાં બંને એલ્યુમિનિયમ પરમાણુની એક એક સંકૃત કક્ષક તથા મિથાઇલ સમૂહના કાર્બનની એક સંકૃત કક્ષકો મળીને એક આણ્વીય કક્ષકનું નિર્માણ કરે છે. આ બે મિથાઇલ સમૂહ જે બે એલ્યુમિનિયમ પરમાણુ સાથે જોડાયેલા રહે છે. સેતુ રૂપે મિથાઇલ સમૂહ જોડાયેલ પરમાણુ એ સેતુ રૂપે મિથાઇલ સમૂહ તરીકે ઓળખાય છે. આમ C S C six L ટુમાં ચાર છેડા પરના અંતિમ તથા બે પુલરૂપી મિથાઇલ સમૂહ હોય છે. આપ આકૃતિમાં જોઈ શકો છો. હવે મિત્રો, એલ્યુમિનિયમમાં સંકરણ જોઈશું તો એલ્યુમિનિયમની ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન રચના થશે neon ten three S two three P one. Aluminium જ્યારે ઉત્તેજિત અવસ્થામાં આવશે ત્યારે neon ten three S one three P X one three P Y one three P Z zero. તો જ્યારે એલ્યુમિનિયમ ઉત્તેજિત અવસ્થામાં હશે ત્યારે થ્રી એસમાં એક ઇલેક્ટ્રોન ગોઠવાશે, થ્રી પી એક્સમાં એક ઇલેક્ટ્રોન ગોઠવાશે અને થ્રી પી વાયમાં એક ઇલેક્ટ્રોન ગોઠવાશે. આમ કુલ ત્રણ એસપી થ્રી સંકૃત કક્ષકો, સોરી, ચાર એસપી થ્રી સંકૃત કક્ષકો મળશે. ચાર એસપી થ્રી સંકૃત કક્ષકોમાં જ્યારે મિથાઇલ એલ્યુમિનિયમ બનશે એ વખતે બે મિથાઇલ સમૂહ એ કક્ષકોમાં ઇલેક્ટ્રોનનું દાન કરી અને બંધ બનાવશે. તો એક ઇલેક્ટ્રોન મિથાઇલ સમૂહનો એક ઇલેક્ટ્રોન થ્રી એસમાં જશે અને યુગ્મીકરણ અનુભવે. બીજો એક મિથાઇલ સમૂહનો ઇલેક્ટ્રોન હશે થ્રી પી એક્સમાં જશે અને ત્યાં યુગ્મીકરણ અનુભવશે. હવે મિત્રો, થ્રી પી વાય અને થ્રી પી ઝેડ જે થ્રી પી વાયમાં એક ઇલેક્ટ્રોન રહેશે અને થ્રી પી ઝેડ સંપૂર્ણપણે ખાલી રહેશે. હવે જ્યારે કાર્બન કુલ રૂપે જોડાશે ત્યારે કાર્બનની ધરાવસ્થાની ઇલેક્ટ્રોન રચના હશે one S two, two S two, two P two. Carbon ઉત્તેજિત અવસ્થામાં આવશે એટલે ઇલેક્ટ્રોન રચના થશે one S two, two S one, two P X one, two P Y one અને ટુ પી ઝેડ વન. તો two P X, two P Y અને ટુ પી ઝેડ જે કાર્બનની ઉત્તેજિત અવસ્થાની કક્ષકો છે એમાં એક એક ઇલેક્ટ્રોન આપી અને હાઇડ્રોજન જોડાશે. એમ આમ ટોટલ ત્રણ હાઇડ્રોજન જોડાઈ જશે. હવે કાર્બનનો એક ઇલેક્ટ્રોન જે ટુ એસ કક્ષકમાં હશે એ અને થ્રી પી વાયમાં રહેલો ઇલેક્ટ્રોન વચ્ચે ભાગીદારી થશે અને ત્રિકેન્દ્રીય બંધ બનશે. આ પ્રમાણે મિથાઇલ એલ્યુમિનિયમની રચના થાય છે. મિત્રો, આપણે એલ્યુમિનિયમના કાર્બધાત્વિક સંયોજનોની ચર્ચા જોઈ ગયા. આ યુનિટ મિત્રો અહીંયા પૂરો કરીશું. Thank you.